નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી અંગે એક અગત્યની અપડેટ છે, જેના વિશે આજનો વિડીયો છે. વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો, આપને વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આપણી ચેનલ ઉપર આવા શૈક્ષણિક ભરતી ન્યૂઝ, શૈક્ષણિક બાબતોને લગતા આપણા જે વિડીયો છે, શૈક્ષણિક વિડીયો ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, તો તેની અપડેટ આપના સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી તરફથી જે એક અગત્યનો લેટર થયો છે, એ લેટર સંદર્ભે જોઈએ તો મિત્રો, જે પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીની કચેરી વિસબ વિદ્યાસહાયક ભરતી અન્વયે છે 2024, બરાબર. જે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી છે એમાં પ્રતિ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિ તમામ અને શાસનાધિકારી નગર શિક્ષણ સમિતિ તમામ, કે જે વિષય છે એ વિષય જોઈએ તો મિત્રો, પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકના રોસ્ટર રજિસ્ટરો તૈયાર પ્રમાણિત કરાવવા બાબત આ અગત્યનો લેટર છે. આ લેટરમાં અત્રેની જે કચેરી છે, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી, એના તરફથી આ કરવામાં આવ્યો છે. એ પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી વિદ્યા સહાયક ભરતીના સંદર્ભે જે પ્રાથમિક શિક્ષકો છે એમના વિદ્યા સહાયકોના રોસ્ટર રજિસ્ટરો તૈયાર પ્રમાણિત કરાવવા બાબતનો આ લેટર છે. એમાં જોઈએ તો ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવાનું કે અત્રેની કચેરીના સંદર્ભદર્શિત પત્ર 1 અને પત્ર 2થી પ્રાથમિક શિક્ષણ વિદ્યાસહાયકના રોસ્ટર રજિસ્ટરો પ્રમાણિત કરાવવા માટે 1/9/24ની સ્થિતિએ જે રોસ્ટર રજિસ્ટર છે એ અદ્યતન કરવાની અગાઉ સૂચના આપેલ હતી. તો સંદર્ભ 3થી જે શિક્ષણ વિભાગનો પત્ર છે, સંદર્ભ 3થી, એ સંદર્ભ 3થી શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શિક્ષકો કેવી એટલે કે વિદ્યા સહાયકોના રોસ્ટર રજિસ્ટરો પ્રમાણિત કરાવવા માટે તારીખ ફાળવવામાં આવેલ છે. જે અન્વયે નીચેની અગત્યની સૂચનાઓ ધ્યાને લઈ રોસ્ટરના જાણકાર અને અનુભવી અધિકારી કર્મચારીશ્રીઓએ નીચેના કોષ્ટકમાં દર્શાવેલ રોસ્ટર રજિસ્ટરો સાથે વિદ્યાસહાયક ભરતી કાર્યાલય જે છે સેક્ટર 20 ગાંધીનગર ખાતે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. એટલે જે તે જિલ્લા નગરની જિલ્લા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની છે, એમને જુદા જુદા જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિને આ રોસ્ટર રજિસ્ટરનું પ્રમાણિત કરવા માટેનો જે કેમ્પ, જે ભરતી કાર્યાલય છે, વિદ્યાસહાયક ભરતી કાર્યાલય સેક્ટર 20, તેઓ ઉપસ્થિત રહેવા આ બાબતે જણાવવામાં આવે છે. તો અહીંયા જે જિલ્લા શિક્ષણ સમિતિ છે એમને કઈ તારીખે અહીંયા રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરાવવા માટે હાજર રહેવાનું છે દર્શાવેલું છે. એટલે મિત્રો, આના ઉપરથી એવું કહી શકાય કે આ જે વિદ્યાસહાયક ભરતી બાબતે છે, એટલે ટૂંક સમયમાં આ જે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત થશે વિદ્યાસહાયક ભરતી વિસભ બાબતે છે, માટે ટૂંક સમયમાં આજે આપણી સંભવિત 1/11/24 એ જે સંભવિત વિદ્યા સહાયકની ભરતી આવવાની છે 6થી 8 માટે અને જે 1/12/24એ આવવાની છે 1થી 5 માટે, એ માટેની આ તૈયારી છે, એ માટેનું અગત્યનું લેટર છે. એટલે આ ભરતી ટૂંક સમયમાં આપણે જે અંદાજિત તારીખ આપી છે એ પ્રમાણે આ આવશે. અને એ બાબતે જે અગત્યની સૂચનાઓ છે એ જોઈએ તો મિત્રો, જે છે અગાઉ પ્રમાણિત થયેલ રોસ્ટર રજિસ્ટર જ અપડેટ કરી નવા બનાવેલ પત્રકો સાથે પ્રમાણિત કરવા રજૂ કરવાનું રહેશે અને જે સંપૂર્ણ નવું રોસ્ટર રજિસ્ટર બનાવવાનું રહેશે નહીં, એટલે અગાઉ જે એ પ્રમાણે પ્રમાણિત કરાયેલા રોસ્ટર રજિસ્ટર એ પ્રમાણે બનાવવાના છે. તેમજ પત્રકોમાં સક્ષમ અધિકારીશ્રીઓના સહી સિક્કા હોવા ફરજિયાત છે. સંપૂર્ણ અપડેટ કરેલ એક્સેલ સોફ્ટ કોપી અહીંયા રજૂ કરવાની રહેશે. બીજું છે કે જે સામાન્ય વહીવટ વિભાગનો ઠરાવ છે 25/6/19નો, એ 25/6/19ના ઠરાવ મુજબ જે અલગ અલગ જિલ્લાઓ માટે જિલ્લા કક્ષાએ સીધી ભરતીથી ભરતી કરવા થતી વર્ગ 3ની જગ્યાઓ માટે રોસ્ટર ક્રમાંક નિયત થયેલ છે અને એ ઠરાવમાં દર્શાવ્યા અનુસાર જો કોઈ સંવર્ગનું સંખ્યાબળ સૌથી ઓછી અનામતની ટકાવારીની ધરાવતા અનામત વર્ગને ફાળે આવતા રોસ્ટર ક્રમાંક કરતાં ઓછું હોય તો તેવા સંજોગોમાં એલ ટાઈપના રોસ્ટર સિદ્ધાંતોને લઈ સૌથી ઓછી અનામત ટકાવારી ધરાવતા વર્ગને પ્રતિનિધિત્વ મળે તેટલા ક્રમાંકનું રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવાનું રહેશે. એટલે જે અનામત વર્ગનું જે રોસ્ટર રજિસ્ટરની જે વહીવટ વિભાગનો ઠરાવ છે એ પ્રમાણે અહીંયા રોસ્ટર રજિસ્ટરો પ્રમાણિત કરવાના થશે. આ જે સદર કેમ્પ છે એ સદર કેમ્પ જે છે એ કેમ્પ પૂર્ણ થયાથી રોસ્ટર રજિસ્ટરની સંવર્ગ વાર યાદી અને તારીખ પરિશિષ્ટની ત્રણ અલગ અલગ નકલ અલગ અલગ સેટમાં અત્રેની કચેરીએ જમા કર્યા બાદ કે જે છોડવાની રહેશે. એટલે એની કુલ ત્રણ નકલો અહીંયા અલગ અલગ સેટમાં આપવાની રહેશે, જે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરાવે છે એ. અને સામાન્ય વહીવટ વિભાગનું 17/9/21ના ઠરાવ થી પ્રસિદ્ધ થયેલ જે એમાં દિવ્યાંગજનો માટે જે ફિઝિકલ હેન્ડીકેપ્ડ કેન્ડિડેટ માટેનું જે રોસ્ટર રજિસ્ટર હોય છે એ પણ એની સાથે સાથે રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, આ હતી એક અગત્યની અપડેટ કે વિદ્યાસહાયક ભરતી બાબતે જે પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકોના રોસ્ટર રજિસ્ટરો છે એ પ્રમાણિત કરાવવા બાબત છે. તો એ વિદ્યાસહાયક ભરતી બાબતે હોય ટૂંક જ સમયમાં જે 11/1/2024એ ઉચ્ચતર પ્રાથમિક ધોરણ 6થી 8ની અને પ્રાથમિક વિભાગની 1/12/24ની સંભવિત તારીખે 1થી 5ની જે વિદ્યાસહાયક ભરતી આવે છે એના સંદર્ભમાં હોય ટૂંક સમયમાં ભરતી આવશે એવું આ રોસ્ટર રજિસ્ટરના જે પ્રમાણિત કરાવવાનો જે લેટર થયો છે એ સંદર્ભે હોય ટૂંક જ સમયમાં વિદ્યાસહાયકો માટે જે રાહ જોઈ રહ્યા છે ઉમેદવારો માટે આ ખુશીના સમાચાર છે. તો મિત્રો, આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને આપના મિત્રો સુધી શેર કરશો, લાઇક કરશો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.